જય શ્રી કૃષ્ણ. પાર્વતીજીની ઈચ્છાથી ભગવાન શ્રી શંકરે તેને શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયના પાઠનું મહાત્મ્ય કહેવા માંડ્યું. મહાપવિત્ર ગોદાવરીના કાંઠે એક સુંદર નગર હતું. નગરનો રાજા મહાપરાક્રમી હતો. તે વિદ્વાન અને દાતા હતો. કોઈ યાચક તેના દરબારમાંથી ખાલી હાથે જતો નહીં. રાજા રાણી બંને ધાર્મિક વૃત્તિના હતા. રાજાનું નામ જ્ઞાનશ્રુતિ હતું અને રાણીનું નામ જ્ઞાનદા હતું. બંનેએ પોતાના ઉદાર અને માયાળુ સ્વભાવથી પ્રજાની પ્રીતિ મેળવી હતી. એક દિવસ માનસરોવરના બે હંસો મહેલની આગાશીમાં ઉતર્યા. તેમનાથી થોડેક જ દૂર રાજા રાણી વાતો કરતા બેઠા હતા. આ હંસોએ જ્ઞાન શ્રુતિ રાજાના ધર્મ, પ્રેમ અને ઉદારતાની ઘણી વાતો સાંભળી હતી, એટલે હંસો કહેવા લાગ્યા, આ રાજા કરતાં પણ વધારે પ્રભાવશાળી, ઉદાર અને વધારે તત્વજ્ઞાની રેકે મુનિ છે. પછી તેમણે રેકે મુનિની ખૂબ જ પ્રશંસા કરી. રાજાને આ વાત સાંભળી રેકે મુનિના દર્શન કરવાની ઈચ્છા થઈ, પણ રેકે મુનિનો આશ્રમ કયા પ્રદેશમાં હતો તેની તેને ખબર નહોતી. રાજા હંસોને પૂછવા ઊભા થવા લાગ્યા, ત્યાં તો હંસો ઉડી ગયા. હવે રાજા કોને પૂછે? બીજા દિવસે રાજાએ પોતાના દરબારમાં રેકે મુનિ વિશે માહિતી ને જાણકારી વિશે દરબારીઓને પૂછ્યું, પરંતુ કોઈએ તેમના આશ્રમની ખબર ન હોવાથી ન હતી. રાજાએ ચારે બાજુ તપાસ કરી, રેકે મુનિ વિશે જાણકારી ન મળી. રાજાએ રાણીને કહ્યું, હે પ્રિય, હું જાતે જ તીર્થયાત્રામાં જાઉં છું. ઋષિમુનિઓ અવારનવાર તીર્થયાત્રા કરતા હોય છે. આથી રેકે મુનિ વિશે મને તીર્થોમાં જ જાણકારી મળશે.
મહેલથી નીકળી રાજા એકલો જ તીર્થયાત્રાએ નીકળી પડ્યો. રેકે મુનિની તપાસ કરતા કરતા શ્રીનગરમાં આવ્યો. ત્યાં તેને મહાદેવજીના મંદિર પાસે ઉપવનમાં રેકે મુનિનો ભેટો થઈ ગયો. રાજાએ મુનિને વંદન કરી પછી પૂછ્યું, હે મહારાજ, આપ બ્રહ્મજ્ઞાની તેમજ ઉદાર છો. આપ મારા પર પ્રસન્ન થાઓ અને કહો કે આપ આવા પ્રભાવશાળી કઈ રીતે બન્યા? રેકે મુનિએ કહ્યું, એ એ માટે ફળ સ્વરૂપ ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ છે. તમે પણ પ્રભાવશાળી થવા માટે નિરંતર ગીતાજીના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરો. રાજાએ મુનિના આ આદેશનું પાલન કર્યું. છઠ્ઠા અધ્યાયના પાઠથી તે રાજા ઘણું સુખ પામ્યો અને અંતે સદગતિ પામ્યો. છઠ્ઠા અધ્યાયના સાર. જે કર્મ ફળની ઈચ્છા નથી રાખતો તે પુરુષ યોગી છે. જે કામના અને રાગ ન છોડે તે યોગી થઈ શકે નહીં. આત્મા વડે જ મનુષ્ય આત્માનો ઉદ્ધાર કરી શકે છે. મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર અને દુશ્મન છે. વાયુ રહિત સ્થળમાં રહેલા દીવાની જ્યોતિ સ્થિર રહે છે, તેમ સમાધિસ્થ યોગીનું મન સ્થિર રહે છે. તે જરાય ડગતું નથી. યોગી સમાન ભાવ અને દ્રષ્ટિવાળો હોવાથી સર્વ જીવોમાં પોતાને અને પોતાનામાં સર્વ જીવોને રહેલા જુએ છે. જે સર્વત્ર મને જુએ છે અને સર્વને મારામાં જુએ છે, તેનાથી હું છુપો રહી શકતો નથી અને તે પણ મારાથી ગુપ્ત રહેતો નથી. મન એટલું બધું ચંચળ છે કે તેને વશ કરવાનું કામ મહા મુશ્કેલ છે. મનને અભ્યાસ અને વૈરાગ્ય વડે વશ કરી શકાય છે. કાળજીથી યત્ન કરતો નિષ્પાપ અને લોક જન્મે સિદ્ધ થયેલી એ યોગી તે પછી પરમ ગતિને પામે છે.
સર્વ યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાળો મારામાં જોડાયેલા અંતઃકરણ વડે મને ભજે છે તેને મેં શ્રેષ્ઠ યોગારૂઢ માન્યો છે. ચંચળ મનને અભ્યાસથી સ્થિર કરી શકાય છે. જે મનને સ્થિર કરી યોગમાં પ્રયત્નશીલ રહે છે તે યોગમાં ઉત્તીર્ણ થાય છે. સાધક યોગ અને સિદ્ધિથી ભ્રષ્ટ થયેલો હોય તો પણ તે ખરાબ ગતિને પામતો નથી, કારણ કે તેણે શુભ કાર્ય કરેલું છે અને શુભ કર્મ કરનારની ક્યારેય દુર્ગતિ થતી નથી. તે ફરીથી યોગમાં સિદ્ધ સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે, તેને યોગ સિદ્ધિ જલ્દી પ્રાપ્ત થાય છે. જે યોગી પરમાત્મામાં ઓતપ્રોત બની પરમાત્મા પ્રત્યે શ્રદ્ધા રાખે છે તે સર્વશ્રેષ્ઠ યોગી છે. જય શ્રી.